નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8 વિષય છે વિજ્ઞાન, જેનો પાઠ દસમો, જેનું નામ છે ધ્વનિ. આ પાઠના જ્ઞાન સાધના પરીક્ષા માટે મહત્વના જે પ્રશ્નો છે તે પ્રશ્નોના જવાબો અને તે એમસીક્યુ ક્વિઝના પ્રશ્નો છે તે આપણે જોઈશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની એમસીક્યુ ક્વિઝ રમવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે ઇન્સ્ટોલ કરશો તો તમે આ પ્રકારે જોવા મળશે, જેમાં જ્ઞાન સાધનાની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો આઠમું એટલે તમને તેના વિષયો બતાવશે. તેમાં વિષય પસંદ કરશો એટલે તમને આ પ્રકારે તેના પાઠના નામ બતાવશે, જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો તમે વિડીયો જોઈ શકશો અને એમસીક્યુ ઉપર ક્લિક કરશો તો તમે ક્વિઝ રમી શકશો, જેમાં પંદર અથવા પચીસ પ્રશ્નોની એમસીક્યુ ક્વિઝ છે તે રમી શકશો, જેના દ્વારા આપને કેટલી તૈયારી થઈ છે તેની પણ આપ જાણકારી મેળવી શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂરથી ડાઉનલોડ કરજો અને તમારા મિત્રો સાથે પણ શેર કરજો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ દસમો. પ્રશ્ન એક, ધ્વનિ ખાલી જગ્યામાં પ્રસરી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, ધ્વનિને પ્રસરવા માટે કોઈ પણ માધ્યમ જોઈએ તો આપેલા વિકલ્પો છે તે બધા જ માધ્યમ બની શકે, માટે જવાબ થશે વિકલ્પ ડી, આપેલા તમામ. ત્યાર પછીનો પ્રશ્ન બે, કાનનો પડદો એ ખાલી જગ્યાનો ભાગ છે, જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો આપણો જવાબ થશે વિકલ્પ ડી, શ્રવણ અંગનો ભાગ છે. ત્રીજો પ્રશ્ન, મનુષ્યના કાન માટે શ્રાવ્ય મર્યાદા ખાલી જગ્યા છે. શ્રાવ્ય મર્યાદા એટલે આપણે વધુમાં વધુ કેટલો અવાજ સાંભળી શકીએ, તો તેનો જવાબ થશે વિકલ્પ ડી, વીસ હર્ટ્ઝથી વીસ હજાર હર્ટ્ઝ સુધીનો અવાજ છે તે આપણે સાંભળી શકીએ છીએ. ત્યાર પછી પ્રશ્ન ચાર, સાયકલની ઘંટડીમાં સાની ધ્રુજારીથી અવાજ ઉત્પન્ન થાય છે. તો સાયકલની ઘંટડી છે તેમાં અવાજ ઉત્પન્ન કરવા માટે ઘંટડીની ઉપરની સપાટી છે તે જવાબદાર છે, તેની સાથે કોઈ વસ્તુ અથડાય એના કારણે અવાજ છે તે ઉત્પન્ન થાય છે. ત્યાર પછીનો પાંચમો પ્રશ્ન, પદાર્થની ઉપર નીચે કે આગળ પાછળ થતી ઝડપી ગતિને ખાલી જગ્યા કહે છે. તો તેને કંપન કહેવામાં આવે છે, ઉપર નીચે અથવા તો આગળ પાછળ ગતિ જે કરે છે પદાર્થ તેને. ત્યાર પછી પ્રશ્ન છ, ધ્વનિની પ્રબળતા ખાલી જગ્યા એકમમાં દર્શાવાય છે. તો ધ્વનિની પ્રબળતા દર્શાવવા માટેનો એકમ છે તે ડેસિબલ છે, માટે વિકલ્પ બી આપણો જવાબ થશે ડેસિબલ.
પ્રશ્ન સાત, ધ્વનિ ખાલી જગ્યામાં પ્રસરણ પામતો નથી. વિદ્યાર્થી મિત્રો, આપ જાણો છો કે ધ્વનિને પ્રસરણ થવા માટે કોઈ પણ માધ્યમ જરૂરી છે અને આપેલા વિકલ્પોમાંથી શૂન્યાવકાશ છે તેમાં ધ્વનિને પ્રસરણ થવાનું માધ્યમ મળતું નથી, માટે શૂન્યાવકાશમાં ધ્વનિ પ્રસરણ પામશે નહીં, માટે વિકલ્પ ડી આપણો જવાબ થશે. ત્યાર પછી આઠમો પ્રશ્ન, નીચેનામાંથી કયા સ્વરૂપના માધ્યમમાં ધ્વનિ ખૂબ ઝડપથી પ્રસરણ પામે છે? તો તેના વિકલ્પો આ પ્રમાણે છે. તો જવાબ આવશે સી, ઘન સ્વરૂપમાં ધ્વનિ છે તે ખૂબ ઝડપથી પ્રસરણ પામે છે. નવમો પ્રશ્ન, ધ્વનિની કઈ લાક્ષણિકતા વડે પુરુષ અને સ્ત્રીના અવાજને જુદો તારવી શકાય છે? તો અવાજની જે સ્પીચ હોય છે તે પીચ ઉપરથી આપણે નક્કી કરી શકીએ કે કોનો અવાજ છે, માટે વિકલ્પ બી છે તે આપણો જવાબ થશે વિકલ્પ બી, પીચ. દસમો પ્રશ્ન, કંપન કરતી વસ્તુના એકમ સમયમાં થતા કંપનોની સંખ્યાને ખાલી જગ્યા કહે છે. તો એકમ સમયમાં જે કંપન થાય છે તેને આવૃત્તિ કહેવામાં આવે છે, માટે જવાબ થશે વિકલ્પ એ, આવૃત્તિ. અગિયારમો પ્રશ્ન, એક કંપન પૂર્ણ કરવા માટે લાગતા સમયને ખાલી જગ્યા કહે છે. તો એક કંપન પૂર્ણ થતા સમયને આપણે આવર્તકાળ કહી શકીએ છીએ. બારમો પ્રશ્ન, એક હર્ટ્ઝ બરાબર કેટલા? તો એક હર્ટ્ઝ એટલે થશે વિકલ્પ સી, સાઠ કંપન પ્રતિ મિનિટ. તેરમો પ્રશ્ન, સ્વરપેટીને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો વિદ્યાર્થી મિત્રો, સ્વરપેટી છે તેને આપણે કંઠસ્થાન તરીકે પણ ઓળખીએ છીએ, માટે આપણો જવાબ થશે વિકલ્પ સી, કંઠસ્થાન. ચૌદમો પ્રશ્ન, ધ્વનિના કંપનનો કંપ વિસ્તાર વધારે હોય તો તો શું થાય? તો ધ્વનિના કંપનનો કંપ વિસ્તાર જો વધારે હોય તો ધ્વનિ ઉત્પન્ન થતો ધ્વનિ છે તે મોટો હોય છે. ત્યાર પછી પંદરમો પ્રશ્ન, ધ્વનિ એ શું છે? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો જવાબ આવશે વિકલ્પ બી, એક પ્રકારની ઉર્જા છે. સોળમું, મનુષ્યમાં સ્વરપેટીનું કાર્ય જણાવો. તો મનુષ્યની અંદર સ્વરપેટીનું કાર્ય છે તે ધ્વનિ ઉત્પન્ન કરવાનું છે. સત્તરમો પ્રશ્ન, હવાના સ્તંભના કંપન દ્વારા ધ્વનિ ઉત્પન્ન કરતું રસોડામાં ઉપયોગી સાધન કયું છે? તો રસોડામાં એવો સાધન હોય છે જેમાં જવાબ આવશે આપણો એ, કુકર, કે જે હવાના સ્તંભ દ્વારા ધ્વનિ ઉત્પન્ન કરે છે. અઢારમો પ્રશ્ન, ધ્વનિની પ્રબળતા ઘટાડવા તમે શું કરશો? તો ધ્વનિની પ્રબળતાને જો આપણે ઘટાડવી હોય તો વિકલ્પ સી, એટલે કે ધ્વનિના કંપ વિસ્તારની અંદર ઘટાડો કરવો જોઈએ. ઓગણીસમો પ્રશ્ન, ધ્વનિની પ્રબળતાનું માપન કયા એકમમાં થાય છે? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો ધ્વનિની પ્રબળતાનું માપન છે તે ડીબી એટલે કે ડેસિબલની અંદર કરવામાં આવે છે.
ત્યાર પછીનો વીસમો, ધ્વનિની પ્રબળતા શાના દ્વારા નક્કી કરવામાં આવે છે? તો ધ્વનિની પ્રબળતા છે તે કંપનના કંપ વિસ્તાર ઉપર નક્કી કરવામાં આવે છે કે ધ્વનિ કેટલો પ્રબળ છે. એકવીસમો પ્રશ્ન, શરીરના કંપનની આવૃત્તિ જેમ ઉચ્ચ તેમ, તો તેની પીચ છે તે વધારે થશે, માટે વિકલ્પ એ છે તે આપણો જવાબ થશે. બાવીસમો પ્રશ્ન, સિસોટીમાં સાની ધ્રુજારીથી અવાજ ઉત્પન્ન થાય છે? તો સિસોટીની અંદર જે હવા ભરીએ છીએ આપણે, ફૂંક મારીએ છીએ, તેના કારણે ધ્રુજારી ઉત્પન્ન થાય અને તેના કારણે સિસોટી છે તે અવાજ કરે છે, માટે જવાબ થશે વિકલ્પ એ. ત્રેવીસમો પ્રશ્ન, કયા સાધનમાં તાર ધ્રુજવાથી અવાજ ઉત્પન્ન થાય છે? તો જવાબ આવશે સિતાર. સિતારની અંદર તાર ધ્રુજે તો જ અવાજ ઉત્પન્ન થઈ શકે. ચોવીસમો પ્રશ્ન, વીસ હજાર હર્ટ્ઝથી વધારે આવૃત્તિવાળો ધ્વનિ કોણ સાંભળી શકે છે? તો વધુ આવૃત્તિવાળો ધ્વનિ છે તે વિદ્યાર્થી મિત્રો કૂતરા સાંભળી શકે, માટે આપણો જવાબ થશે વિકલ્પ ડી. પચીસમો પ્રશ્ન, શારીરિક રીતે કષ્ટદાયક ધ્વનિની પ્રબળતા કેટલી હોય છે? કષ્ટદાયક એટલે વિદ્યાર્થી મિત્રો જે અવાજ આપણને ઘોંઘાટ જેવો લાગે તેવા અવાજને આપણે શારીરિક રીતે કષ્ટદાયક ધ્વનિ કહી શકીએ. તો તેની તીવ્રતા છે તે એંસી ડેસિબલથી વધારે હોય તો તે શારીરિક રીતે કષ્ટદાયક ધ્વનિ કહેવાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ દસ ધ્વનિના જ્ઞાન સાધના પરીક્ષા માટે ઉપયોગી એવા મહત્વના જે પ્રશ્નો હતા તે પ્રશ્નો આપણે એમસીક્યુ સ્વરૂપે અને તેના જવાબો જોયા. વિદ્યાર્થી મિત્રો, આગળના પ્રશ્નો તેમજ આગળના પાઠના આવા પ્રશ્નો, બીજા જ વિષયોના પ્રશ્નો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ આ પ્રશ્નોમાંથી આપ કેટલી તૈયારી કરી શક્યા તેની એમસીક્યુ ક્વિઝ રમવા માટે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેના દ્વારા આપ આપના જ્ઞાનની ચકાસણી કરી શકશો અને આપની તૈયારી કેટલી છે તે પણ આપ જાણી શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, તો જરૂરથી ડાઉનલોડ કરજો વિદ્યાર્થી મિત્રો. તો ચાલો મિત્રો, હવે ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.